આપ જોઈ રહ્યા છો Spark Today News. Holi આમ તો ફાગણ સુદ પૂર્ણિમાના દિવસે પ્રગટાવવામાં આવે છે. આ વખતે કેલેન્ડરમાં બે પૂનમ એટલે કે 24મી અને 25મી માર્ચ 2 દિવસ છે. ફાગણ સુદ પૂર્ણિમા 24 માર્ચે બપોરે 1:54 કલાકે જ પૂનમનો પ્રારંભ થઈ રહ્યો છે. બીજા દિવસે 25મી માર્ચ બપોરે 12:21 કલાકે પૂનમ પૂર્ણ થશે. હોળિકા દહન સંધ્યાકાળે જ કરવામાં આવતી હોય ત્યારે અંબાજીમાં હોળી ફાગણ સુદ પૂર્ણિમાના આગલા દિવસે 24મી માર્ચે સાંજે 7 કલાકે પ્રગટાવવામાં આવશે. અંબાજી મંદિરમાં સાંજે 6:30 કલાકે થતી આરતી પણ હોળી પ્રગટાવ્યા બાદ જ કરવામાં આવશે. અંબાજી મંદિર પૂનમની આરતી 25મી માર્ચે સવારે 6 કલાકે જ કરવામાં આવશે. આ વખતે અંબાજી આવતા યાત્રિકોને બે પૂનમની આરતીનો લાભ મળશે અને આ વ્રતની 25મી, આ જે વ્રતની પૂનમ છે તે 25મી માર્ચે ગણાશે. હોળિકા દહન જ્યાં વર્ષોથી પ્રગટાવવામાં આવશે ત્યાં જ મેદાનમાં પ્રગટાવવામાં આવશે તેવું પણ માહિતી સામે આવી રહી છે.
તારીખ 24/3/2024 રવિવારના દિવસે માતાજીની 7 કલાકે હોળી પ્રગટાવવામાં આવશે. ત્યારબાદ સાયં આરતી થશે. બીજા દિવસે સોમવારે એટલે કે 25/3/2024ના રોજ સવારે 6 કલાકે મંગળા આરતી કરવામાં આવશે. જય શ્રી અંબે.